આ બોલતું એક છે અરે એક તો બોલમે તો હોય તો જ ભમપે ચાલ કે એ બોલતું ના પડે બોલે જી પાતા નથી તો માતા કરો પણ આયા મના મના બોંદો એક તો બરો બાદ દેખે છે હા ડંગળે પા તમાખી પર કોન

আমি তো মায়ের গেলে কিন্তু ভালো করবো বললাম তো একটা মেয়ে দেখেছে ওকে এবার মায়ের বাসে গেলে ডাই

राम है बचमो नहीं दादू को